ગુરુમાતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આ શુકરહસ્ય ઉપનિષદ શાંતિ પાઠ. ઓમ પરમાત્મા, અમારું બંને ગુરુ શિષ્યનું સાથે રક્ષણ કરો, અમારું બંનેની સાથે પાલન કરો, અમે બંને સાથે સમર્થ મેળવીએ, અમારું બંનેનું ભણતર તેજસ્વી થાવ, અમે કોઈનો દેવ વેર ન કરીએ. ઓમ શાંતિ શાંતિ. હવે અહીંથી રહસ્ય રૂપ ઉપનિષદનું અમે વ્યાખ્યાન કરીએ છીએ. દેવર્ષિઓએ બ્રહ્માજીની પૂજા કરી તેમને પ્રણામ કર્યા અને પૂછ્યું કે હે ભગવાન, હું રહસ્યમય ઉપનિષદ તમે અમને કહો. ત્યારે બ્રહ્માજી બોલ્યા, પૂર્વે મહાતેજસ્વી અને વેદ તથા તપના ભંડાર વ્યાસે અંબિકા સહિત શિવને પ્રણામ કરી બે હાથ જોડી કહ્યું હતું. શ્રી વેદવ્યાસ બોલ્યા, હે દેવના દેવ, હે મહાબુદ્ધિમાન, હે સંસારરૂપ પાસ છેદવાના દઢ વ્રતવાળા મારા પુત્ર સુખદેવજીએ વેદ સંસ્કાર કરવાનું કર્મ ચાલે છે, તેમાં એને પરમાત્માનો ઉપદેશ કરવાનો હમણાં આ સમય આવ્યો છે. માટે હે જગદંબુ ગુરુ, આપ આજે તેને પરમાત્માનો ઉપદેશ કરો. પરમાત્મા બોલ્યા, કેવલ્ય સનાતન પરમાત્માનો હું સાક્ષાત ઉપદેશ કરીશ તો તમારો પુત્ર વૈરાગને લીધે બધું તજી પોતે જ ખુલ્લી રીતે જતો રહેશે. શ્રી વેદવ્યાસ બોલ્યા, આ ઉપનય ઉપન ઉપનયન કર્મમાં આપની કૃપાથી મારા પુત્રને પરમાત્માનો ઉપદેશ પ્રાપ્ત થાય તો ભલે, ગમે તે થાવ, પણ એને પરમાત્માનો ઉપદેશ મળવો જ જોઈએ. હે મહેશ્વર, મારો પુત્ર સત્વર સર્વત્ર થાવ અને આપની કૃપાથી યુક્ત થઈ ચાર પ્રકારની મુક્તિ ભલે પામે. વ્યાસનું તે વચન સાંભળી અંબિકા સહિત શ્રી શંકર દેવર્ષિઓની સભા વચ્ચે ઉપદેશ દેવોને દિવ્ય આસન પર આનંદથી બેઠા, એટલે કે કુત કૃત્ય સુખદેવજી અત્યંત ભક્તિપૂર્વક ત્યાં આવ્યા. તેમણે શંકર પાસેથી પ્રથમ પ્રણવ ઓમનો ઉપદેશ મેળવ્યો ને પછી શંકરને આ પ્રમાણે કહ્યું. શ્રી સુખદેવજી બોલ્યા, હે દેવોના આદિદેવ, હે સર્વજ્ઞ, હે સર્વજ્ઞ, હે સચ્ચિદાનંદ રૂપ લક્ષ્યવાળા, હે ઉપા ઉમાપતિ, હે ભૂતપતિ, હે દયાના ભંડાર, પ્રસન્ન થાવ. આપે પ્રણવની અંદર જ સમાઈ જતા પરમાત્માનો ઉપદેશ મને આપ્યો, પણ હવે તત્વમસી અને પ્રજ્ઞાન બ્રહ્મ આદિમાં વાક્યોના છ અંગો અનુક્રમે ખાસ તત્વ સ્વરૂપે સાંભળવા હું ઈચ્છું છું. તો હે સદાશિવ, કૃપા કરી તે રહસ્ય હવે આપ કહો. તે શ્રી સદાશિવ બોલ્યા, હે મહાબુદ્ધિમાન શુકમુનિ, મારું સારું સારું, હે જ્ઞાનના ભંડાર, પૂજવા જેવું વેદોનું રહસ્ય તમે પૂછ્યું છે. બારમું કે છ અંગો સહિત હે રહસ્યો ઉપનિષદ અહીં કહેવાય છે, જેના માત્ર જ્ઞાનથી સાત સાત મોક્ષ થાય છે, એમાં શંકા જ નથી. તેરમું કે અંગ વિનાના માં વાક્યોનો ગુરુએ ઉપદેશ ન કરવો જોઈએ, પણ અંગ સહિત જ માં વાક્યનો સંપૂર્ણ ઉપદેશ કરવો. ચૌદમું, જેમ ચારે વેદોનું મસ્તક ઉપનિષદો છે, તેમ સર્વ ઉપનિષદોનું મસ્તક આ રહસ્યો ઉપનિષદ છે. પંદરમું, જે વિદ્વાન મનુષ્ય આ રહસ્ય ઉપનિષદમાં ઉપદેશેલો પરમાત્માનું ધ્યાન કર્યું હોય તેને પુણ્યના કારણ તીર્થો, મંત્રો, શાસ્ત્ર શ્રવણો કે જપ કરવાની જરૂર પડતી નથી. સોળમું, સો વર્ષ સુધી વાક્યોના અર્થનો વિચાર કરવાથી જે ફળ મળે છે તે જ ફળ ઋષિ આદિના ધ્યાનપૂર્વક માત્ર એક જ વાર યાદ કરવાથી મનુષ્ય પામે છે. ઓમ આ શ્રી મહાવાક્ય મહામંત્ર ઋષિ હંસ છે, અવ્યક્ત ગાયત્રી છંદ છે, પરમહંસ દેવતા છે, હ બીજ છે, સ શક્તિ છે, ષોડહમ કીલક છે અને મારા પર પરમહંસની પ્રીતિ થાય માટે મા વાક્યના જપમાં એનો વિનિયોગ થાવ. પરમાત્મા સત્ય, જ્ઞાન તથા અનંત સ્વરૂપ છે. એ અંગૂઠાને નમસ્કાર અને પરમાત્મા નિત્ય આનંદ સ્વરૂપ છે. બંને તર્જનીઓને માટે સ્વાહા એ પરમાત્મા નિત્ય આનંદમય છે. બંને વચલી આંગળીને માટે વષ્ટ જે ભુવા ભૂમા છે. બંને અનામિકાઓ માટે હમુ જે ભૂમાના અધિપતિ છે. બંને ટચલી આંગળીઓ માટે વોસટ એક જ આદિતિ પરમાત્મા છે. બંને આંગળીઓ અને બંને પહોંચાવો માટે ફટ. એ પરમાત્મા સત્ય, જ્ઞાન તથા અનંત સ્વરૂપ છે. હૃદયને નમસ્કાર. એ પરમાત્મા નિત્ય આનંદ સ્વરૂપ છે. આ મસ્તક માટે સ્વાહા. એ પરમાત્મા નિત્ય આનંદમય છે. શિખા માટે વષ્ટ જે ભૂમા છે તે કવચ માટે હમુ હમુ જે ભૂમાના અધિપતિ છે. ત્રણ નેત્રો માટે વોષ્ટ એક જ આદિત્ય પરમાત્મા છે. આસ અસત્ર માટે ફટ. ભૂર ભુવ સુવર ઓમ એમ કહી દિગ્બંધ કરવો. તે પછી આ પ્રમાણે ધ્યાન કરવું. જે નિત્ય આનંદરૂપ પરમ સુખને પામનાર કેવળ જ્ઞાન મૂર્તિ દુદુથી રહિત આકાશ સમાન તત્વમસી આદિ વાક્યોના લક્ષ્યાર્થરૂપ એક નિત્ય નિર્મળ અચળ સર્વની બુદ્ધિનો સાક્ષી સર્વ પદાર્થોથી પર અને તેણે ગુણોથી રહિત છે તે સદગુરુને હું નમસ્કાર કરું છું. હવે ચાર વાક્યો આ પ્રમાણે. પહેલું ઓમ પ્રજ્ઞાન બ્રહ્મ, બીજું ઓમ અહમ બ્રહ્માસ્મિ, ત્રીજું ઓમ તત્વમસી, ચોથું ઓમ અહે આત્મા બ્રહ્મ. આ ચાર વાક્યોમાંનું તત્વમસી એ મહા વાક્ય પરબ્રહ્મની સાથે આત્માનો ભેદ છૂટી જાય છે. એનો જેવો જપ કરે છે તેવો શિવ સાથેની સાયુજ્ય મુક્તિ પામે છે. આ મહાવાક્યમાં તત્ પદરૂપ મહામંત્રના ઋષિ પરમહંસ છે. અવક્ત ગાયત્રી છંદ છે. પરમહંસ દેવતા છે. હ બીજ છે. સ શક્તિ છે. સોડમ કિલંક છે અને સાયુજ્ય મુક્તિ પ્રાપ્ત થાય માટે તેનો જપમાં વિનિયોગ થાવ. તત્વ તત્વપુરુષ બે અંગૂઠાઓને નમસ્કાર અને ઈશા નામ બે તર્જનીઓ માટે સ્વા. અયો અધોરાય બે વચલી આંગળીઓમાં માટે વષ્ટ અને સયોજાયત અન બંને અનામિકાઓ માટે હમુ વામદેવાય બંને ટચલી આંગળીઓ માટે વોષ્ટ એમ કહી બંને હથેળીઓને પહોંચાવો માટે ષટ. એ રીતે હૃદય આદિમાં ન્યાય કરવો. ભૂર્ભુવ સ્વર ઓમ એમ કહીને દિગ્બંધ કરવો. પછી ધ્યાન કરવું. જે જ્ઞાનરૂપ જ્ઞેયરૂપ જ્ઞાન વડે પ્રાપ્ત કરવા યોગ્યથી પર શુદ્ધ બુદ્ધ મુક્ત નિર્વિકાર સત્ય જ્ઞાન અને સચ્ચિદાનંદ રૂપ છે તે પ્રકાશમાન તેમનું ધ્યાન કરવું જોઈએ. હવે તવમું પર પદરૂપ મહામંત્ર ઋષિ વિષ્ણુ છે, ગાયત્રી છંદ છે, પરમાત્મા દેવતા છે, એ બીજ છે, કી શક્તિ છે, સો કિલિંક છે. મને મુક્તિ પ્રાપ્તિ થાય માટે જપમાં વિનિયોગ થાવ. જપ છૂટી જાય મતલબ કે બંને અંગૂઠા વડે નમસ્કાર, બંને તર્જની વડે સ્વા, બંને વચલી આંગળી વડે વસ્તુ, બંને નામિકા અનામિકાઓ વડે હમું, બંને ટચલી આંગળીઓ વડે વડે એમ કહી બંને હથેળી તથા પોચા વડે કરે. એમ હૃદય વગેરેમાં ન્યાય કરવો. ભૂર ભૂર્વ સવર ઓમ એમ કહી દિગ્બંધ કરવો. પછી આવું ધ્યાન કરવું. સર્વ પ્રાણીઓના જીવપણું બધે પાખંડ સ્વરૂપ છે. તે ચિત્ત અને અહંકારનું નિયંતા છે એ જ જીવ નામના તત્વપદને હું ભજું છું. હવે અસી પદરૂપ મહામંત્ર મન ઋષિ છે, ગાયત્રી છંદ છે, અર્ધનારેશ્વરી દેવતા છે, અવ્યક્ત બીજ છે, નિસર્વ શક્તિ છે, પરમાત્મા કિલિંક છે અને જીવ તથા બ્રહ્મની એકતા માટેના જપમાં તેનો વિનિયોગ થાવ. પૃથ્વીના બે અણુઓ માટે બે અંગૂઠા વડે નમસ્કાર, જળના બે અંગૂઠ બે અણુઓ માટે બે તર્જનીઓ વડે સ્વા, તેમજ બે અણુઓ માટે બે વચલી આંગળી વડે વષ્ટ અને વાયુ બે અણુઓ માટે બે અનામિકા વડે હમું, આકાશના બે અણુઓ માટે બે ટચલી આંગળીઓ વડે વષ્ટ અને પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશના બે અણુઓ માટે બે હથેળી અને બે પોચા વડે ફટ. ભૂર્ભુવ સ્વ ઓમ એમ કહી દિગ્ગજ કરવો. પછી આમ ધ્યાન કરવું, જ્યાં સુધી મન સ્થિર છે ત્યાં સુધી જીવ બ્રહ્મ છે. એ વાક્ય અર્થની તત્વ પ્રત્યે લય થવા માટે એકતા કરતા રહી અસી પદનું સદા ધ્યાન કરવું. એ રીતે આ વાક્યના છ અંગો કયા. હવે રહસ્ય ઉપનિષદના વિભાગ પ્રમાણે વાક્યાર્થ દર્શાવનારા શ્લોકો કહેવાય છે, જેને લીધે પ્રાણીઓ જુએ છે, સાંભળે છે, સૂંઘે છે, બોલે છે અને સ્વાદિષ્ટ અસ્વાદિષ્ટ જાણે છે, તેને પ્રજ્ઞાન કહેવાય છે. બ્રહ્માજી, ઇન્દ્ર, દેવો, મનુષ્યો, ઘોડા અને ગાયો વગેરેમાં જે ચેતન છે તે જ એક બ્રહ્મ છે. આથી મારામાં પણ એ જ પ્રજ્ઞાન બ્રહ્મ છે. બીજું, જ્ઞાનના અધિકારી આ દેહમાં બુદ્ધિના સાક્ષી રૂપે રહી પરિપૂર્ણ પ્રકાશતા પરમાત્મા હું એ રીતે કહેવાય છે. સ્વયં પરિપૂર્ણ પરમાત્મા અહીં શબ્દ બ્રહ્મ શબ્દથી વર્ણવ્યા છે. તેમની સાથે હું છું એમ એકતાનો સંબંધ થાય છે. માટે હું બ્રહ્મ સ્વરૂપ જ છું. સૃષ્ટિની પહેલાં એક જ આદિત્ય બ્રહ્મનામ તથા રૂપરહિત હતું અને તે જ હમણાં પણ તેવા જ સ્વરૂપે કહેવાય છે. પાંચમું, સાંભળનારા શરીરમાં ઇન્દ્રિયોથી પર જે વસ્તુ છે તે જ તત્વમસી આ વાક્ય તવ પદવી કહેવાય છે અને અસી એ પદથી તેને તત્વ પદના અર્થ સાથે એકતા ગ્રહણ કરવી છે, માટે તે એકતાનો અનુભવ કરો. અહમ આત્મા બ્રહ્મ એ મહાવાક્ય અહમ પદથી આત્મા સ્વયં પ્રકાશ અને અપરોક્ષ છે એમ જણાવા જણાયું છે. આત્મા શબ્દથી અહંકારથી માંડી દેહ સુધીનું પ્રત્યાગાત્મા છે એમ કહ્યું છે અને બ્રહ્મ શબ્દથી દેખાતું સમગ્ર જગત એ એક જ તત્વ છે એમ કહેલ છે. તે બ્રહ્મ જ સ્વયં પ્રકાશ આત્મારૂપ છે. આ સાત આઠ જ્યાં સુધી મારી આત્મદ્રષ્ટિ ન હતી અને અવિવેક રૂપી નિંદ્રામાં હું પડ્યો હતો ત્યાં સુધી હું મારું એવી સપનાવસ્થાનો પામ્યો હતો, પણ હવે ગુરુએ સ્પષ્ટ ઉપદેશમાં મહાવાક્યોના ઉપદેશમાં આત્મા સ્વરૂપી સૂર્ય ઉગી ગયો છે, તેથી હું અતિશય જાગ્યો છું, જ્ઞાની બન્યો છું. નવમું, તત્વમસી એ વાક્યના તવ પદના બે અર્થ છે, વાચ્ય અને લક્ષ્ય. તેમાં ભૌતિક ઇન્દ્રિયો, શરીર અને જીવ વગેરે વાચ્ય અર્થ છે અને તે શુદ્ધ ચેતન લક્ષ્ય અર્થ છે. એ જ પ્રમાણે તત્વ પદના બે અર્થ છે, તેમાં ઈશ્વર, પરમાત્મા વગેરે વાચાર્થ છે અને સચિદા સચિદી સુખ સ્વરૂપ તથા આનંદ સ્વરૂપ બ્રહ્મ એ તેનો લક્ષ્યાર્થ છે. આમ લક્ષ્યાર્થ રૂપે જીવ તથા બ્રહ્મની એકતા છે એમ અસી પદ સૂચવે છે. કાર્યરૂપ ઉપાધિ છે તો તવ પદનો વાચાર્થ જીવ છે અને કારણરૂપ ઉપાધિ છે તો તતુ પદનો વાચ્યાર્થ ઈશ્વર છે. પણ એ બંને ઉપાધિ દૂર થતાં જ એક સચ્ચિદાનંદ સ્વરૂપ બાકી રહે છે અને તે જ એ બંને પદને લક્ષ્યાર્થ છે તેમ તે આ દેવત છે. એ વાક્યમાં તે અને આ એ બંને વચનના કારણે દેશ તથા કાળને જો તજી દેવામાં આવે છે તો એક જ દેવદત્ત વ્યક્તિ જગતમાં બાકી રહે છે. અગિયારમું, આ જીવ કાર્યરૂપ ઉપાધિવાળો છે અને ઈશ્વર કારણરૂપ ઉપાધિવાળો છે, પણ એ બંને કાર્ય કારણ ઉપાધિ તજી દીધા પછી એક જ પૂર્ણ જ્ઞાન બાકી રહે છે. બારમું, પ્રથમ ગુરુ પાસેથી મહાવાક્યનો અર્થાતનું શ્રવણ કરવું જોઈએ, તે પછી તેનું મનન કરવું જોઈએ અને પછી તેનું નિધ્યાસન કરવું જોઈએ. એમ આ ત્રણ વસ્તુ પૂર્ણ જ્ઞાન મેળવવાના મેળવવા કારણ છે. તેરમું, બ્રહ્મવિદ્યા સિવાયની બીજી વિદ્યાનું સંપૂર્ણ જ્ઞાન કર્યું પણ તે અવશ્ય નાશવંત છે. કેવળ બ્રહ્મવિદ્યાનું જ પૂર્ણ જ્ઞાન બ્રહ્મની પ્રાપ્તિ કરનાર બની કાયમ રહે છે. ચૌદમું, બ્રહ્માનું આવું વચન છે કે ગુરુએ છ અંગો સહિત મહાવાક્યોનો ઉપદેશ કરવો, પણ કેવળ એકલા મહાવાક્યોનો ઉપદેશ કરવો નહીં. પંદરમું, ઈશ્વર બોલ્યા, હે મુનિ શ્રેષ્ઠ સુખદેવજી, તમારા પિતા બ્રહ્મવાદી વ્યાસે મને પ્રાર્થના કરી હતી, તેથી મેં આ રહસ્ય ઉપનિષદ તમને ઉપદેશી છે. અને તે સોળમું, અને તે દ્વારા સચ્ચિદાનંદરૂપ ધ્યાન કરતાં તમે જીવન મુક્ત થઈ નિત્ય સ્વરૂપે વિહાર કરશો. સત્તરમું, જે ઓમ સ્વર વેદના આદિમાં કહેવાયો છે અને વેદાંતમાં પ્રતિષ્ઠા પામ્યો છે, તેનો પ્રકૃતિ લયમાં લય થતાં જે પરમ તત્વ બાકી રહે છે તે જ મહેશ્વર છે. શંકરે એમ ઉપદેશ કર્યો એટલે સુખદેવજી એ શિવરૂપ તથા જગતરૂપ બની ગયા. તેમણે સમગ્ર પરિગ્રહ તજી દીધો અને શંકરને પ્રણામ કરી ત્યાંથી ઉઠીને ચાલવા લાગ્યા. ઓગણીસમું, પર બ્રહ્મરૂપમાં મહાસાગરમાં જાણે તરતા હોય તેમજ એ જવા લાગ્યા. ત્યારે વ્યાસમુનિ તેમને સંન્યાસી થઈને જતા જોઈ પુત્રના વિયોગથી વિહ્વળ બન્યા અને તેમની પાછળ જઈ તેમને બોલવા બોલાવવા લાગ્યા. તે સમયે જગતના થાવર જંગમ બધા પદાર્થો તેમને પ્રત્યુત્તર આપ્યો હતો. વીસ એકવીસમાં પછી તે સમસ્ત સમગ્ર સ્વરૂપ બ્રહ્મને સાંભળી સત્યવતીના પુત્ર વ્યાસ પુત્રની સાથે પ્રસન્ન થઈ પરમ આનંદ પામ્યા. બાવીસમું, જે મનુષ્ય ગુરુની કૃપાથી આ રહસ્ય ઉપનિષદ પદ ભણે છે તે સર્વ પાપોથી મુક્ત થઈ સાસાતુ કેવલ પામે છે, સાસાતુ કેવલ કેવલને પામે છે એવું આ રહસ્ય છે. ત્રેવીસમું, ઓમ પરમાત્મા, અમારું બંને ગુરુ શિષ્યનું સાથે રક્ષણ કરો, અમારું બંને સાથેનું પાલન પોષણ કરો, અમે બંને સાથે જ સમર્થ મળી મેળવી, અમારું બંનેનું ભણતર તે સવી થાવ, અમે કોઈનો વેર ન કરીએ. ઓમ શાંતિ શાંતિ ઇતિ યજુર્વેદ શુકરહસ્ય ઉપનિષદ સમાપ્ત પામ્યો. હવે ગીતામાં હે અર્જુન, તારી બુદ્ધિમાં મોહનો કચરો કાઢવા સાંભળેલા અને નથી સાંભળેલાને છોડી દે. આ ગીતા અધ્યાય બે બાવનમાં પુરાવો છે. તો નામ, મંત્ર કે રૂપને છોડી, વેર, ઈર્ષા અને અભિમાન છોડી, કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ રૂપી કચરો બને છે તે પરમાત્માની પથ્થરની મૂર્તિને પૂજવાથી નહીં નીકળે. તે કચરો કાઢવા સમાધિથી બળે છે. હે અર્જુન, સમાધિમાં સ્થિર થઈ ત્યારે પરમાત્માના ફળને તું પામીશ. આ ગીતા અધ્યાય બે શ્લોક ત્રેપનમાં પુરાવો છે. તે હે અર્જુન, ધન યજ્ઞ કરતાં જ્ઞાન યજ્ઞ વધારે ઉત્તમ છે, કારણ કે હે પાર્થ, સર્વે કર્મો અને પદાર્થો જ્ઞાનમાં સમાઈ જાય છે. તે જ્ઞાન પામીને ફરી તું મોહ નહીં પામે અને સર્વ પ્રાણીઓમાં પોતાને અને પોતાને મારામાં જોઈશ. તે સર્વે અગ્નિ વડે સર્વે પાપરૂપી કચરો બળે છે. તો ભાઈઓ, આજથી આ સાંભળીને જે બહારના ટીવી, મોબાઈલ વગેરેમાં જે જુઓ છો અને કલાક બગાડો છો, તેથી કચરો વધે છે અને એ કચરો પાછો બાળવા માટે જ્યાં સુધી તમે સમાધિમાં નહીં રહો તો કચરો બળશે નહીં, ને કચરો બળશે નહીં તો અનેક જન્મના દુઃખ ભોગવવા પડશે. માટે આ મનુષ્ય અવતાર મળ્યો છે તો આ મનુષ્ય અવતારમાં જ કામ, ક્રોધ, લોભ, ઈર્ષા વગેરે કચરો કાઢવાનો છે. તો આ સમાધિમાં જ મતલબ કચરો બળશે, નીકળી નહીં જાય પણ બળી જશે. તો આ સાંભળીને તમે દરરોજ ટીવી કે મોબાઈલ કે ક્રિકેટ વગેરે પાખંડ છોડી દો. વિદેશી જન્મદિવસ ઉજવવા કે રિસેપ્શન કરવા વગેરે પાખંડ છોડી દો. શા માટે આ હિન્દુ થઈને આ વિદેશી નકલ જીવનમાં ઉતારી અને ક્રિશ્ચન કે વિદેશીઓ બનો છો? માટે આવા પાખંડ છોડી અને આવો મનુષ્ય દેહ મળ્યો છે તો વાર વાર આ મનુષ્ય અવતાર નહીં મળે, તો ભગવાન ભજવાનો આવો અવસર મળ્યો છે તો ભગવાન ભજી લો મારા ભાઈઓ. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો, એટલું કહી હું મારી વાણી વિરામું છું.